તો મિત્રો, આજની આપણી વાર્તા છે ઠાગાઠૈયા કરું છું. વિચારજો, શું આપણે તો આવું નથી કરતા ને? એક હતી કાબર અને એક હતો કાગડો. બંને વચ્ચે દોસ્તી થઈ. કાબર બિચારી ભલી અને ભોળી હતી, પણ કાગડો હતો આળસુ અને ઢોંગી. કાબરે કાગડાને કહ્યું, કાગડાભાઈ કાગડાભાઈ, ચાલો ને આપણે ખેતર ખેડીએ. દાણા સારા થાય તો આખું વરસ ચણવા જવું ન પડે અને નિરાતે ખાઈએ. કાગડો કહે, ખૂબ સરસ, ચાલો કરીએ. પછી કાબર અને કાગડો પોતાની ચાંચોથી ખેતર ખેડવા લાગ્યા. થોડી વાર થઈ ત્યાં તો કાગડાની ચાંચ ભાંગી, એટલે કાગડો લુહારને ત્યાં તે ઘડાવા ગયો. જતા જતા કાબરને કહેતો ગયો, કાબરબાઈ, તમે ખેતર ખેડતા થાઓ ત્યાં તો હું હમણાં ચાંચ ઘડાવીને આવું છું. કાબર કહે, ઠીક છે કાગડાભાઈ, તમ તમારે જાઓ અને વહેલા પાછા આવો. પછી કાબરે તો આખું ખેતર ખેડી નાખ્યું, પણ કાગડાભાઈનો કંઈ પત્તો ન લાગે, એ તો પાછા આવ્યા જ નહીં. કાગડાભાઈની દાનત સાવ ખોટી હતી. ચાંચ તો ઘડાવી, પણ કામ કરવાની આળસે બેઠા બેઠા લુહાર સાથે ગપ્પા મારવા લાગ્યા. કાબર તો કાગડાની રાહ જોઈ થાકી ગઈ, એટલે કાગડાને બોલાવવા ગઈ. જઈને કાગડાને કહે, કાગડાભાઈ કાગડાભાઈ, ચાલો ને, ખેતર તો ખેડાઈ ગયું, હવે આપણે વાવીએ. કાગડો કહે, ઠાગાઠૈયા કરું છું, ચાચુડી ઘડાવું છું, જાવ કાબરબાઈ, કાલે વહેલો આવું છું. કાબર પાછી વહી ગઈ. એણે તો ખેતરમાં વાવવાનું કામ શરૂ કર્યું. કાબરે રૂપાળો બાજરો વાવ્યો. થોડા દિવસમાં એ એવો તો સુંદર ઉગી નીકળ્યો કે બસ. એટલામાં નીંદવાનો વખત થયો. વળી પાછી કાબરબાઈ કાગડાને બોલાવવા ગઈ.
જઈને કાગડાને કહે, કાગડાભાઈ કાગડાભાઈ, ચાલો ચાલો, બાજરો બહુ સારો ઉગ્યો છે, હવે જલ્દી નીંદવું જોઈશે, નહીતર પાકને નુકસાન થશે. આળસુ કાગડાએ ઝાડ ઉપરથી જ કહ્યું, ઠાગાઠૈયા કરું છું, ચાચુડી ઘડાવું છું, જાવ કાબરભાઈ, કાલે વહેલો આવું છું. કાબર તો બિચારી નિરાશ થઈને પાછી ગઈ. કાબરે એકલીએ આખું ખેતર નીંદી નાખ્યું, પણ કાગડાભાઈ આવ્યા નહીં. વખત જતા કાપણીનો સમય આવ્યો એટલે કાબર વળી કાગડાભાઈને બોલાવવા ગઈ. જઈને કાગડાને કહે, કાગડાભાઈ, હવે તો ચાલો, કાપણીનો વખત થયો છે, મોડું કાપશું તો નુકસાન થશે. લુચ્ચા કાગડાએ કહ્યું, ઠાગાઠૈયા કરું છું, ચાચુડી ઘડાવું છું, જાવ કાબરભાઈ, કાલે વહેલો આવું છું. કાબરબાઈ તો ફરીથી નિરાશ થઈ પાછી ગઈ. ખીજાઈને એકલીએ આખા ખેતરની કાપણી કરી નાખી. પછી તો કાબરે બાજરીના ડુંડામાંથી બાજરો કાઢ્યો અને એક બાજુ બાજરાનો એક ઢગલો કર્યો અને બીજી કોર એક મોટો ઢૂસાનો ઢગલો કર્યો. એ ઢૂસાના ઢગ પર થોડોક બાજરાનો પાતળો થર પાથરી દીધો, જેથી ઢૂસાનો ઢગલો બાજરાના ઢગલા જેવો જ દેખાય. પછી તે કાગડાને બોલાવવા ગઈ. જઈને કહે, કાગડાભાઈ, હવે તો ચાલશો ને? બાજરાના બે ઢગલા તૈયાર કર્યા છે, તમને ગમે તે ભાગ તમે રાખજો. મહેનત કર્યા વગર જ બાજરાનો ભાગ મળશે એ જાણી કાગડાભાઈ તો ખુશ થઈ ગયા. તેણે કાબરને કહ્યું, ચાલો બહેન, તૈયાર જ છું, હવે મારી ચાંચ ઘડાઈને બરાબર થઈ ગઈ છે. કાબર મનમાં ને મનમાં બોલી, તમારી ખોટી દાનતના ફળ હવે બરાબર ચાખશો કાગડાભાઈ. પછી કાગડો અને કાબર ખેતરે આવ્યા. કાબર કહે, કાગડાભાઈ, તમને ગમે તે ઢગલો તમારો. કાગડાભાઈ તો મોટો ઢગલો લેવાને માટે ઢૂસાવાળા ઢગલા ઉપર જઈને બેઠા, પણ જ્યાં બેસવા જાય ત્યાં કાગડાના પગ ઢૂસામાં ખૂતી ગયા અને આંખમાં, કાનમાં ને મોઢામાં બધે ઢૂસા ભરાઈ ગયા અને કાગડાભાઈ બેભાન થઈ ત્યાં જ પડી ગયા.
કાબરે તો લાલચુ અને આળસુ કાગડાને ત્યાં જ રહેવા દીધો અને દોસ્તી પણ તોડી નાખી. પછી કાબરબાઈ બધો બાજરો ઘેર લઈ ગઈ અને ખાધું પીધું ને મોજ કરી. તો જોયું મિત્રો, ખોટી દાનતથી કામ કરીએ તો કાગડા જેવી હાલત થાય. શીખ. તો આ વાર્તા ઉપરથી આપણને શીખવા મળે છે કે હંમેશા સારી ભાવનાથી અને સાચી નીતિથી કાર્ય કરવું જોઈએ. લોકો બોલે નહીં પણ કાબરની જેમ બધું જ સમજતા હોય છે. તો અહીંયા વાર્તામાં ઉપયોગ થયેલા શબ્દો એટલે કે વર્ડ્સોના આપણે અંગ્રેજી અર્થ પણ આપેલા છે. કાગડો એટલે ક્રો, કાબર એટલે મૈના, દોસ્તી એટલે ફ્રેન્ડશીપ, ભલી એટલે કાઇન્ડ, ભોળી એટલે ઇનોસન્ટ અને આળસુ એટલે લેઝી, ઢોંગી એટલે હિપોક્રેટ અને દાણા એટલે કે બર્ડ્સ ફૂડ. શબ્દો એટલે કે વર્ડ્સ. બાજરો એટલે મિલેટ, ચાંચ એટલે બીક, ખેતર ખેડવું એટલે પ્લાવ the field, લુહાર એટલે બ્લેકસ્મિથ, ઘડાવવું એટલે સ્કલ્પ્ટ, દાનત એટલે ઇન્ટેન્શન, ગપ્પા મારવા એટલે ચેટિંગ, નિંદામણ એટલે કે રિમૂવિંગ વીડ્સ, ડુંડા અથવા તો ઢૂસા એટલે કે મિલેટ હિલ. તો આ બધા શબ્દો હતા જે આ વાર્તામાં ઉપયોગ થયેલો છે. આશા છે તમને આ વાર્તા ગમી હશે. વીડિયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. Thank you.